ન્યાય આપો, ન્યાય આપો, વિદ્યાર્થીઓને ન્યાય આપો. હવે તાળા લઈને આવવાના છીએ અને આવનાર દિવસોમાં અમે ગુજરાતની તમામ આદિજાતિ કચેરીઓમાં તાળાબંધી સામેથી કરવાના છીએ.
વિદ્યાર્થી આગેવાન yuvrajsinh jadeja પહોંચ્યા Palanpur આદિજાતિ કચેરીએ. આદિજાતિ મદદનીશ કમિશનરની કચેરીમાં નકલી નોટો ઉડાડી નોંધાવ્યો વિરોધ. અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે ભારત સરકારની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાની નવીન માર્ગદર્શિકાનું રાજ્ય સરકાર દ્વારા અમલીકરણ કરવા બાબતે પહોંચ્યા Palanpur આદિજાતિ કચેરી ખાતે. નકલી ચલણી નોટો અધિકારી ઉપર ઉડાડી નોંધાવ્યો વિરોધ. વારંવાર રજૂઆત કરવા છતાં ઉકેલ ન આવતા નકલી નોટો ઉડાડી નોંધાવ્યો વિરોધ.
કરવા પહોંચ્યા હતા, શું રજૂઆત હતી ને નકલી નોટો ઉડાડીને વિરોધ કરવામાં આવ્યો છે, શું કારણ?
ખાસ કરીને આદિવાસી સમાજના બાળકોનો ઉત્થાન થઈ શકે, વિકાસ થઈ શકે એટલા માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના બે હજાર દસથી શરૂ હતી અને આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના જે શરૂ હતી એ સરકારે જેમાં મેનેજમેન્ટ કોટા આવતો છે, મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરી દીધી હતી. જેમાં આગળ એટલે કે મેટ્રિક પછી ડિપ્લોમા, ડિગ્રી કે નર્સિંગ કે અન્ય કોઈ પણ કોર્સ કરવો હોય તો બાળકને શિષ્યવૃત્તિ નહોતી મળતી. હવે બાળક શિષ્યવૃત્તિ વંચિત રહ્યો, તેની સાથે સાથે શિક્ષણથી પણ વંચિત રહેતો હતો. એટલા માટે આજે Palanpur કચેરીએ અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા. લગભગ વીસ હજાર બાળકો જે છે એ Palanpur ખાતે, એટલે કે બનાસકાંઠાનો આખો જિલ્લો જોવા જઈએ તો એ વીસ હજાર બાળકોને સ્પર્શતો મુદ્દો હતો, તેને લઈને આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા. અને નકલી નોટોનો વરસાદ એટલા માટે થયો છે કારણ કે આપણે જાણીએ છીએ કે સરકારમાં જે ઘણી બધી નકલીઓની ભરમાર ચાલી રહી છે, તેમાં પણ અત્યારે જે નોટો છે એમાં ખાસ કરીને શિષ્યવૃત્તિ જે હતી એ બાળકોની શિષ્યવૃત્તિ ક્યાંક ને ક્યાંક સરકાર જે છે એ તાઇફાઓમાં વાપરી રહી છે, તાઇફાઓમાં ઉડાડી રહી છે. અને પચાસ હજાર બાળકો એવા છે કે જેની શિષ્યવૃત્તિ અને લગભગ પાંચસોથી છસો કરોડ રૂપિયા શિષ્યવૃત્તિ એ સરકાર પોતાના તાઇફાઓમાં વાપરી રહી હતી. એટલા માટે આજે નકલી નોટોનો વરસાદ કરીને સરકારને સંકેત આપવામાં આવ્યો છે કે તમે જે આ રીતે કહી શકાય કે બાળકોના જે પૈસા હતા એ બાળકોમાં જે રીતે તાઇફાઓમાં ઉડાડી રહ્યા છો, તો અમે પણ જે આ નકલી નોટો છે એ ઉડાડીને સંકેત આપ્યો છે કે આવનાર દિવસોની અંદર આ જે નકલી નોટો છે વિધાનસભાની અંદર પણ ઉઠશે અને વિધાનસભામાં પણ આ નકલી નોટોનો વરસાદ કરવામાં આવશે. તમે આ રીતે જે બાળકોના પૈસા જે છે એ વ્યય કરી રહ્યા છો અને તાઇફાઓમાં જે રીતે વાપરી રહ્યા છો, તો આવનાર દિવસોની અંદર આ જ જે આદિજાતિ કચેરી જે છે Palanpur હોય કે પછી આદિવાસી સમાજની ઉમરગામથી લઈ અંબાજી સુધીની તમામ જે કચેરીઓ જે છે તે તમામ જગ્યામાં આવનાર દિવસોની અંદર હવે તાળા લઈને આવવાના છીએ અને આવનાર દિવસોમાં અમે ગુજરાતની તમામ આદિજાતિ કચેરીઓમાં તાળાબંધી સામેથી કરવાના છીએ.
કે
સરકારને અમે એમ કહેવા માગીએ છીએ કે જે શિષ્યવૃત્તિ મળતી હતી, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ, એ બંધ કરવામાં આવી છે. આથી સરકારને કહીએ છીએ કે આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ કરવામાં આવે.
કેવી કેવી તકલીફો પડે છે આ શિષ્યવૃત્તિ બંધ થતા હવે?
શિષ્યવૃત્તિ ન મળતા અમે કોલેજમાં એડમિશનની ફી પણ નથી ભરી શકતા, જેના લીધે અમે શાળામાંથી કાઢામાં કાઢી દેવામાં આવે છે.
તો હવે શું માંગ છે તમારી?
તો અમારે એ માગ છે કે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ કરવાની.
ઓકે, તમારું નામ?
મારું નામ લક્ષ્મણભાઈ.
ઓકે.
વાત કરવામાં આવે તો સરકાર દ્વારા અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ જે પરિપત્ર કરવામાં આવ્યો, એમાં મેનેજમેન્ટ કોટામાં જે પણ વિદ્યાર્થીઓ, આદિવાસી વિદ્યાર્થીઓ એડમિશન લે છે તેમની સ્કોલરશીપ બંધ કરવાનો નિર્ણય લીધેલો હતો. એ બાદ આખા ગુજરાતમાં તમામ વિવિધ આદિવાસી સંગઠનો દ્વારા, વિદ્યાર્થી સંગઠનો દ્વારા રજૂઆત કરવામાં આવી કે ભાઈ, આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના ચાલુ કરો. એમ છતાં આ બેરી લુંગડી આંધળી સરકારના કાન ખુલ્યાની, એમને વિદ્યાર્થીઓની સમસ્યા સાંભળેની અને વિદ્યાર્થીઓનું જે ભવિષ્ય છે એમને અંધકારમય બનાવવું કે વિદ્યાર્થીના ભવિષ્ય સાથે છેડા કરવાનું કામ આ સરકારે કર્યું છે. લાખો કરોડોની ગ્રાન્ટ જ્યારે આદિવાસીના નામે આવે છે, ટ્રાઇબલ ઓફિસમાં આવે છે, ત્યારે આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરીને સરકાર શું સાબિત કરવા માગે છે કે સરકાર નથી ઈચ્છતી કે આદિવાસી સમાજનો બાળક ભણી ગણી આગળ જાય, ઉચ્ચ અભ્યાસ મેળવી શકે? જેથી અમારી જોડે, અમે ગરીબ પરિસ્થિતિમાંથી આવીએ છીએ એટલે અમારી જોડે અસલ તો પૈસા નથી, પણ નકલી નોટોને એમને વરસાદ કરીને એમને જગાડ્યા છે કે તમે ઊંઘો, ઊંઘમાંથી ઉઠો, જાગો અને વિદ્યાર્થીઓને જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ છે એનો લાભ મળે એના માટે વિદ્યાર્થીના તરફેણમાં નિર્ણય લો.
નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોમાં?
નિર્ણય કરવાનો નહીં આવે તો આગામી સમયમાં હજારો વિદ્યાર્થીની સાથે ફરી આ કચેરી આવીને આક્રમક આશ્ચર્યજનક આંદોલન કરવામાં આવશે.
ઓકે.